અમદાવાદ શહેરમાં અમુક સ્વનિર્ભર શાળાઓ એફઆરસીએ નક્કી કરેલી ફીનો ચાર્ટ નોટિસ બોર્ડ પર લગાવતી ન હોવાની ફરિયાદ ઉઠી રહી છે, ત્યારે અમદાવાદ ડીઓએ શહેરની તમામ સ્વનિર્ભર શાળાને પત્ર લખ્યો છે, જેમાં એફઆરસીએ નક્કી કરેલી ફીનો ચાર્ટ નોટિસ બોર્ડ પર લગાવવા આદેશ આપ્યો છે. ક્ષત્રિય સમાજ સામે વિવાદિત નિવેદનને લઈને રાજકોટ લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ફરી એકવાર સ્વીકાર્યું કે તેમનાથી ભૂલ થઈ ગઈ હતી. જસદણમાં સભા સંબોધતા તેમણે કહ્યું કે ભૂલ મારી હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી, મેં માફી માંગી છે. અંતે બીજા તબક્કાનું મતદાન પૂર્ણ. યુપીમાં સૌથી ઓછું મતદાન તો ત્રિપુરામાં થયું બમ્પર વોટિંગ. પીએમ મોદીએ કહ્યું વિપક્ષને નિરાશ કરશે. મોદીએ એક્સ પર લખ્યું છે કે બીજો તબક્કો ઘણો સારો રહ્યો છે. અમદાવાદની ખાનગી શાળાઓમાં આરટીઈ પ્રવેશ મુદ્દે ડીઈઓ દ્વારા પરિપત્ર કરી શાળાઓને સૂચન કરવામાં આવ્યું છે, જેમાં વાલીઓ પાસે વધારાના દસ્તાવેજ ન માંગવા સૂચના કરવામાં આવી છે. દાણી લીમડામાં લોખંડવાળા ફ્લેટ નજીક હિટ એન્ડ રનની ઘટના બની છે. બેફામ કાર ચાલકે કાર લગ્ન પ્રસંગમાં ઘુસાડી દીધી. કાર ચાલકે લગ્ન પ્રસંગમાં દસથી વધુ લોકોને અડફેટે લીધા. રાજ્યમાં આજે પાંચ અલગ અલગ સ્થળ પર અકસ્માતની ઘટના સામે આવી છે. ખેડા, બનાસકાંઠા, દ્વારકા, દહેગામ અને અમદાવાદમાં અકસ્માત થયા છે. અકસ્માતોમાં ચૌદ લોકોએ જીવ ગુમાવ્યો હતો, જ્યારે છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. જેલમાં બંધ ખાલિસ્તાની સમર્થક અમૃતપાલ સિંહ લડશે લોકસભા ચૂંટણી. પંજાબની સીટ પરથી બનશે અપક્ષ ઉમેદવાર. અમૃતપાલના પિતા તરસેમસિંહે કહ્યું કે તેઓ તેમના પુત્રને મળ્યા પછી જ આ મામલે જણાવશે. રાજ્યમાં કાળઝાળ ગરમીનો રાઉન્ડ ચાલી રહ્યો છે, જેના કારણે સનસ્ટ્રોક સહિતના કેસોમાં વધારો થઈ રહ્યો છે. વાત કરવામાં આવે તો માર્ચ મહિનાથી લઈ અત્યાર સુધી ઓગણત્રીસ સનસ્ટ્રોકના કેસ સામે આવ્યા છે. રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગે ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી છે. ભર ઉનાળે કમોસમી કમઠાણની આગાહીના પગલે ખેડૂતોને ખેતી પાકને લઈ ચિંતા વ્યાપી છે. ગાંધીનગર મતદાન જાગૃતિ માટે તંત્રની નવતર પહેલ શરૂ કરી છે. વધુ મતદાન માટે ડિસ્કાઉન્ટ જાહેર કર્યું છે, જેમાં હોટલ, રેસ્ટોરન્ટ, મીઠાઈની દુકાનોને ઓફર કરવામાં આવી છે. તેમજ સિત્તેરથી વધુ વેપારીઓએ વિવિધ ઓફર કરી છે. મતદાન કરનારે સાત ટકા ડિસ્કાઉન્ટ અપાશે.